સેવ ટમેટાનું શાક કરી નાખું, નહીં હાલે? હેલા હે,
એ પસંદ પડે તો
શાક ઘણા છે પણ તમને એકે ભાવે એવા ન હોય એટલે
એવા હું થોડી આવે.
તો વહુ જઈ ના કાંઈ
પૈસાનું પાણી કરવાના બિલ નહીં આવતું હોય સારું.
પણ ના વહુ નહીં ને હારા શાક મને તો હારા જ લાગે બધી.
હટો હટો, થોડી બેઠી નહીં બેહી જાને. કોને કહો?
ના મારે તાવ જાય.
મને હારું ન બનાવજો.
તમને પીવી ને?
હા.
હા સારું. મારે તો પીવી છે. આમાં બધે હાલી લે જવા મસ્ત પોતું મરાય પડખે વાળ એકે નો રહેવો જોઈએ.
ઓહો,
હા હા હા
આવવાનું ખોલું હે? કઈ ખોલ્યું?
બસ માહી એમ.
ઠંડીમાં જાવું છે બરફ ખાવા.
હમ
કેમ કેદી જાન છે?
એટલે લગન ગાળો હોય કે નહીં?
મમ્મી, આપણે સો દી ની વાર દેહમાં જવાની.
કેટલા દી?
સો
હા હા, છ દી.
હે ને? મારે જાવું.
મારે જવું
મને આવું.
છ દિવસની વાર થોડી,
દેહમાં કોને ન ગમે? હંધાઈને ગમે.
આઠ દીની વાર છે.
હમ દેહમાં કોણ ન ગમે? હંધાઈને ગમે લે.
દેશમાં તો બધાને ગમે.
પણ તું પગલા પાડા કરી ઈ ન ગમે.
પેલા પોતું મારી દીધું હોત તો પગલા પગલા ન પતાવાઈ જાય. આગળ ટમેટું પાડી દીધું, આપણે સીધું પાટ પડી જાય એમ ના કર્યું.
ટમેટું પાડી દીધું.
લીધું રહ
શું કે?
લીધું રહ આમાં જો આ પગલા પડી ગયા થોડા. કેમ છો દીકરી બા? મજામાં
દીકરી બા,
મજામાં છે એવો દાદા. અમે રાંધવાનું શરૂઆત કરી છે હવે.
દીકરી બા,
આજે બહુ મોડા ઉઠાવો તો આવું ચા પાણી પીવા.
સાદુ પીવા. હલો હલો, સાદુ બનાવો.
લાઈક કરી. ઓકે, હજી તો ઉઠ્યા છે, સા બનાવું છું, નાઈ ધોઈ નહીં. આજે બહુ મોડું થઈ જાય અમારે. ચા પીવા પી ચાય પી લેતી હું. અમે તો જો પીવી. આજ રવિવાર હોય, એક દિવસ રજા હોય ને, અગિયાર વાગી જાય
હે કચરો ભર્યો તો
સુઈ લઈ નહીં, ભૂલાઈ ગયું એટલે મોડા ઉઠ્યા છે. રાંધવાનું બાકી છે, નાઈ લે. આવું ચા પાણી, નાસ્તો તો નથી કરવો.
હવે નાઈ ખટાશ ખાવા. હાલો હાલો, અહીંથી ક્યાં ગયું? હે,
પેલું આસન અમે કરું
અહીં મૂકી દે.
ચા પીવા. લાઈવમાં બીજું કોકે પણ કોમેન્ટ ના કર્યું.
શેલિયા કરો ના
પેલું આસન નાખ દેના લાલ કલરનું, એક મેં ધોઈ નાખ્યું.
ત્યાં ભલે હું બોલાઈ તો ના.
હવે હું રાંધવા રહી છું. તું મસ્તીનું લે, તારે હમણાં માથું ધોવાનું ને હમ ના તેર માને આવીને તરત બે સોટલા મોડે સુધી થોડું શું ન હોય તો એક દી જ હોય અમારે, હરોય ન હોય, એક જ દી હોવાનું હોય. હરોય પાંચ વાગે જાગવાનું હોય, રોજ વહેલા જાગવાનું હોય, એક દિવસ હોવાનું હોય, એવું હોય. છ વાગે જાગી જવાય, છ નહીં પાંચ વાગે જાગું, ક્યારેક પોણા હાથ થઈ જાય છે, એવું છે ભાઈ. ક્યારેક તો સુઈ રહી ગયા. રવિવાર એક જ દી, ઓલે રવિવાર ન હોય, એક જ રવિવાર. આ રવિવારે અમારે બહારનો વારો ન હોય એટલે એક રવિવારે વારો હોય, એક રવિવારે બીજાનો વારો હોય, બહાર સારું કરવાનું ગેપમાં. એટલે આ રવિવાર મારો વારો નતો, કાલ પૂરો થઈ ગયો, એટલે આજે બીજામાં જેઠાણીનો વારો હતો, એટલે અમે ઉઈ રહી દસ વાગ્યા લગન એમ.
એક દી હોય દરરોજ ક્યાં હુવાનું હોય એમાં કાંઈ. આજે દાળ ભાત બનાવવાના છે, સેવ ટમેટાનું શાક બનાવવાનું છે ને રોટલી બનાવવાની છે. આજે અમારે બહુ મોડું થશે. આજે ફરવા જશું, રવિવાર છે. આજે જોઈએ સહી, હવે હાલની ખબર પડે. ચાર વાગે, ચાર વાગે ખબર પડે ફરવા લઈ જાય કે હવે ફરવા નથી જવું. અમારા આમ તો પગે લાગવા જવાનું છે નેરવાળા મેલડીમાં, એ પછી ઓલા ખોખલીમાં કે ઈ ના, અમારે દેહમાં જવાનું છે એટલે હવે ફરવું નથી. દેહમાં જાવ પછી લાઈવ બંધ રહેશે. સાચી વાત છે. આજે રહેશે, સાંજે ચાલુ રહેશે, આખો દિવસ બંધ, આખો દિવસ. પછી બે દી જવાનું હોય એટલે બધે જવાનું હોય એટલે પછી દિવાળીએ વારો આવે પાછો રાઘુભાઈ, એવું છે. દિવાળીએ તો અમે દેહમાં વ્યાજ જાય, ગમે એવું કામ હોય તોય. એકાદો દી રે આઈલી જઈએ ને તે દી તો રે જ તે.
એટલે લાઈવમાં એક કોક કઈ જગ્યાનું હતું સીસીટીવી કેમેરામાં, પણ કોમેન્ટ ન કરી. અત્યાર લગન રૂ છે, મને દેખાતું હોય અહીંયા કોણ છે, પણ કોને ખબર. વાદળા બહુ રે બે દીધા તો કાંઈ બહુ જ રે અંધે છે દેહમાં છે, બધે છે. મારે શિવરાત્રી ઉપર દેહમાં જવાનું છે. સાચી વાત છે. અમારે તો ભાઈ શિવરાત્રી શિવરાત્રી કેદી આવે? પંદર તારીખ. ઓકે. હા ભાઈ, દેહમાં તો જવાનું જ હોય. રાહ જોઈને બેઠી હતી સાજન તારી યાદમાં હું રાહ જોઈને બેઠી હતી.
કયો બીજો ઉપર પાણી પી દે થોડું, હું હે હે કરવા હે એને ભેગું એવા વહી જવું છે.
આટલી બધી મોરસ ને મરસું.
વાત કરી મારી.
કોઈ લાઈવ જોતું જોતું લાઈક કરી વયું ગયું. હા, કોક હતું પણ ખબર નહીં પડી. કોણ હોય કોણ ખબર. કોમેન્ટ નહોતી લખી. હા ભાઈ, કોમેન્ટ નહોતી લખી, સાચી વાત છે. હું વયો જાય હવે, હું વયો જાવ હવે. Okay bye. Sitaram તણા સતસંગમાં કરાયું કરાયું છે.